નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રાજકોટના ધોરાજીમાં નવી નગર રચના મામલે રાજકારણ ગરમાયું. ટીપી સ્કીમ મામલે કોંગ્રેસ મેદાને ઉતર્યું. ભાજપના એક બે આગેવાનો આર્થિક હિત માટે પ્રજા પર કરોડો રૂપિયાનો બોજો લાદવા ભાજપની તૈયારી. દિનેશ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ. રાજકોટના ધોરાજીના લાગુ થતી ટીપી સ્કીમ રદ કરવા અને સુધારણા કરવાની પ્રજાને મળતી સહુલતો છીનવાશે. ડીએલ ભાષા, વિપક્ષ નેતા, નગરપાલિકા ધોરાજી. અમુક લોકોનું હિત સાચવવા માટે ટીપી સુધારણાનો મુદ્દો જનરલ વોર્ડમાં લાવવામાં આવ્યો. યુસુફ નવીવાલા, વિપક્ષ દંડક, નગરપાલિકા. ધોરાજી શહેરમાં ટીપી સ્કીમમાં સુધારણા અને ફેરફાર કરી ભાજપના ચોક્કસ આગેવાનોનું હિત જાળવવા માટે ભારતીય જનતા પાર્ટી અને નગરપાલિકાની ચૂંટણીની નવી બોડી કામ કરી રહેલ હોવાનું શહેર કોંગ્રેસ અને નગરપાલિકાના વિપક્ષના આગેવાનોએ આક્ષેપ કર્યો હતો. રાજ્ય સરકાર દ્વારા શહેરોના સંતુલિત અને યોગ્ય વિકાસ માટે નવી નગરની રચનાઓ લાગુ કરવામાં આવી હતી, જેને લઈ નગરજનોને વિવિધ પ્રકારની સુવિધા મળી રહે ત્યારે નગર રચનામાં સુધારણા કરવા માટે આગામી જનરલ બોર્ડમાં એજન્ડા લેવામાં આવ્યો છે. ધોરાજી નગરપાલિકાના કોંગ્રેસના સદસ્ય અને વિપક્ષના દંડક યુસુફભાઈ નવીવાલાએ જણાવ્યું હતું કે ભાજપ દ્વારા નગર રચના રદ કરવામાં આવે કે સુધારણા કરવામાં આવે તો ધોરાજીની પ્રજા પર ત્રણ કરોડથી વધુનો બોજો પડે તેમ છે. નગર રચના એક અને નગર રચના બે જેમાં આંશિક રીતે ફેરબદલ કરવા ભાજપના આગેવાનોએ પોતાનો અંગત સ્વાર્થ સાધવા માટે સરકારમાં ગેરમાર્ગે દોરાતી રજૂઆતો કરી છે. પ્રજાનો વિકાસ રૂંધાય, લોકોને સવલતો ન મળે અને પ્રજાના પૈસે ભાજપના આગેવાનોના કામ થઈ જાય તે પ્રકારે ભારતીય જનતા પાર્ટી કામ કરી રહી છે. ધોરાજી વિપક્ષના આગેવાનોએ જણાવ્યું હતું કે આગામી બોર્ડમાં નગર રચના મામલે જે મુદ્દો ઠરાવમાં લેવામાં આવ્યો છે તેનો વિરોધ કોંગ્રેસના નગરપાલિકાના તમામ સદસ્યો કરશે અને લેખિતમાં વિરોધ નોંધાવશે. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.
ધોરાજી નગરપાલિકા દ્વારા નગર રોજ યોજના એક તથા બે, જે હાલમાં ગુજરાત સરકારમાંથી નગર રચના એક તથા બે આંશિક રીતે રદ કરવાની યોજના ચાલી રહી છે, જેની સામે તારીખ પચીસ ચાર બે હજાર પચીસના રોજ નગરપાલિકા દ્વારા મુદ્દા નંબર નવમાં તેઓ ઠરાવની યોજના ચાલી રહી છે કે ધોરાજી નગરપાલિકા દ્વારા આંશિક રીતે તે સદરુ ઠરાવ રદ કરવામાં આવે, નગર રચના એક તથા બે રદ કરવામાં આવે. જો નગર રચના એક તથા બે રદ કરવામાં આવે તેની સામે ધોરાજીની જનતાને ખૂબ જ મોટું નુકસાન ઉઠાવવું પડે તેમ છે, કારણ કે જો નગર રચના એક તથા બે નો લાભ લેવામાં આવે તો ધોરાજીમાં પણ રાજકોટ, ગોંડલ શહેરની જેમ રિંગ રોડની વ્યવસ્થા થાય એમ છે તથા નગર રચના એક બે ટીપી સ્કીમ લાગુ કરવામાં આવે તો સરકારશ્રીના નિયમ મુજબ તેમાં પ્રાથમિક દવાખાનું, આંગણવાડી, સ્કૂલ, બગીચો, લાઇબ્રેરી જેવી અદ્યતન સુવિધાનો ઉપયોગ કરવામાં આવે.
ગુજરાત સરકારશ્રી દ્વારા શહેરોના સર્વાંગી વિકાસ માટે નગર રચનાની અમલવારી કરવામાં આવતી હોય છે, જેના ભાગરૂપે ધોરાજી શહેરની અંદર નગર રચના એક અને નગર રચના બે સરકારશ્રી દ્વારા મૂકવામાં આવેલ હતી. પરંતુ તાજેતરમાં જ આ નગર રચના રદ આંશિક રીતે રદ કરવા માટે સરકારશ્રી દ્વારા મૂકવામાં આવેલ છે. જ્યારે જોઈએ તો ખરેખર આ નગર રચના રદ થવાથી ધોરાજી શહેરનો સર્વાંગી વિકાસ રૂંધાઈ જાય, લોકોને મળતી સુવિધાઓ છીનવાઈ જાય. ઉપરાંત ભાજપના એક મળતિયા આગેવાનને કરોડો રૂપિયાનો લાભ ખટાવી આપવા માટે આ નગર રચના સરકારને ગેરમાર્ગે દોરી અને રદ કરવા માટેના પ્રયાસો થઈ રહ્યા છે.